જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે આણા કેમ્પે. જો કેમ્પ તો મસ્ત છે. મારા મિત્રો થાકી ગયા છે તો કડીક વિમુખ છે. જય અંબે, જય અંબે બોલો, જય અંબે બોલો, જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
આપણે આટલા થાકી ગયા છે. જો, આ કેમ્પ છે. અંબાજી 3 કિલોમીટર છે, શું 3 કે 4 કિલોમીટર છે કદાચ. તો આપણે આગળ બ્લોગમાં બન્યા રહેજો.
ખાઈ લેવું છે, અંબાજી આયા હોય પાછળ.
તો આ જમવાનું કેવું છે? મસ્ત.
બહુ સરસ.
બહુ સરસ છે. જેને જમવા આવજો મિત્રો. જો આપણે આપણા આટલા બે ગયા. એ ભગવાન, જે મિત્રો જમવા કેમ્પી એ કોમેન્ટ કરજો. દે ઓ દે ઓ જો ઓ છોરા, એ છોરા, છાબલો ઉતારી રહ્યા છે. મફત નું ખાવાનું છે. બોલા તો શું ઘરે લાવવાનું ભૂલી ગયા.
આ બીજો ભાઈ ઘડિયાળ લેરો છે.
જો જમી લે, પછી મળીએ. ચલો મિત્રો, આપણે હારે કેમ્પ પહોંચી ગયા છે. નીચે કેમ્પે ફેમિલી હોય એ કમેન્ટ કરજો. મજા આવી જાય. મનોકામના બધાની પૂરી કરે. હાલો મારે અંબે માના પગપાળા જઈએ. એક રૂમ થી મળી સાત રૂમ છે અંબાજી જતા સુધી ઊંઘવાનું છે મસ્ત. આપણા મુખ્યમંત્રી બનેલું છે. દેખો, આ સંઘ છે માતાજીનો.
હજી સુખનો સૂરજ ઉગ્યો નહીં.
ઉગશે, ઉગશે. અંબે માં ઉપર ભરોસો રાખો.
ના, છેલ્લા 8 વર્ષથી હેડતા હતા, પણ હજી સુખનો સૂરજ ઉગ્યો નહીં. અમાર તો સુખનો સંદર્ભમાં ઉગશે તો ચાલશે, સૂરજની જરૂર નહીં. અમારે તો સુખનો સંદર્ભમાં ઉગશે તો ચાલશે.
હું લંગડો થઈ ગયો છું. અરે બધા મને મેલીને જતા રહ્યા છે. બધા મેલીને જતા રહ્યા છે.
ભાઈ, આને નશા હારી નહીં એટલે આ લંગડો છે, નક ના તો ભાઈ.
જય.
સિંહ દર સવાર સિંહ દ્વાર પટંકર સેવાનું દ્વાર મસ્ત.
પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરા, રાધનપુર, દિયોદર, સિદ્ધપુર તરફ જવા માટે ગબ્બર રસ્તા જવું. ખેરાલુ, વડનગર, વિસનગર, મહેસાણા, ઊંઝા, પાટણ તરફ જવા માટે
મસ્ત. આ તો રાતે લાઈટ ગોઠવે છે એટલે મસ્ત લાગે. છત્રી બધા મસ્ત લાગે. આટલે માઇક ચાલુ થઈ ગયું બોલવાનું, જે કોરણ હોય માઇકમાં ખબર પડી જાય. અચ્છા, પેગી જાય પાદર. ફાઇનલી આપણે મંદિરે પકડી લેવાયા છે ચોકડી અંબાજી ગામમાં. જય માતાજી મિત્રો, દેખો આ ચોકડી આવેલી છે. વસ્તી ભગવાન બધી આવેલી છે. આપણે ચોકડી પહોંચી ગયા છો. જો પોલીસ વાળા છે બેઠા છે, મસ્ત લોકેશન કર્યું છે. ફાઇનલી આપણે ચોકડી પહોંચી ગયા છે. ચોકડી નું લુક મસ્ત કર્યું છે. દેખી લો ચોકડી અંબાજી. ફાઇનલ અંબાજી ચોકડી આવી ગયા આપણે. હવે માતાજી નું દર્શન કરવા જવાનું છે. જય અંબે, જય અંબે બોલતા રહો. આ ચોકડી
ગામ લોરવાડા.
ચોકડી મસ્ત ગોળી ગયા, બસ સ્ટેશન છે.
નવઘણજી ઠાકોર અને ભૂપતજી ઠાકોર જ્યાં હોય ત્યાંથી કંટ્રોલ પાસે આવો.
મેન ગેટ હીરો છે.
અર્જુનભાઈ ગોવિંદજી ઠાકોર તમારી રાહ જુએ છે.
મંદિર દર્શન કરવા આપણે જવાનું છે ગબ્બરે. આપણે ટ્રાફિક વધારે થાય એટલે ગબ્બર જવાનું, આપણે ઓય નહીં જવાનું. ફૂલ ટ્રાફિક છે, હમણાં 4-5 કલાક નીકળે પડી, એટલે આપણે જવાનું છે ગબ્બરે. બ્લોગમાં બન્યા રહેજો. માતાજીને ગબ્બર ના દર્શન કરવા હોય તો. ગાડી ગાડી આવી રહી છે પોલીસની. પોલીસ વાળા બહુ સપોર્ટ છે એટલે આટલે વસ્તી કાબુ છે.
દાદુભાઈ તમારી રાહ જુએ છે.
જોઈ લો, અંબાજી નું લોકેશન મસ્ત છે. દુકાન નથી. બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો, આ ગેટ છે, જોઈ લો અંબાજી મસ્ત ગેટ છે. ગામનો મંદિર નો ગેટ છે. આપણે જવાનું છે ગબ્બરે. આપણે ગબ્બર હેડ્યા. જો લોકેશન ચોકેશન આપણે ટ્રાફિક એટલે આમ થાય તો આપણે અંબાજી દર્શન કરવા ગામમાં નકે પછી ગબ્બર છે ડાયરેક્ટ ઘરે. દેખો, આ ચોકડી આવી ગઈ, ગબ્બર જવાનો રસ્તો આવી ગયો છે. ગબ્બર ચોકડી આવી ગયા છે આપણે પણ. આ ગેટ છે અંબાજી માતાનો ગામમાં જવાનો. તેમ મળશે તો આપણે ગામમાં બધું આવડશું. બધું જવાનું છે, જવાનું છે. આપણે ગબ્બર તરફ રવાના થઈ ગયા છે.
દરેક બચાવો, વોકલ આપણા દેશની અંદર બનતી વસ્તુઓનો જ આપણે ઉપયોગ કરીએ, બહારના દેશની વસ્તુઓનો ત્યાગ કરીએ.
નાના છોકરાને છે, મસ્ત લોકેશન છે. પોલીસ પોલીસ છે.
ભારતીય છો તો ભારતીય ખરીદી કરો, રાજ્યના સ્થાનિક ઉત્પાદકોને પ્રોત્સાહન આપીએ. ગામ.
જો મિત્રો, આ ટ્રેનિંગ કેવી છે, ખતરનાક.
આ ઓલો રાજો
જે રાતનું તો ગરીબ માણસ છે એટલે એવું કમેન્ટ કરવું પડે છે.
પેલા એ રસ્તો વટી જાવ હોય.
તમારા એરિયા આ માણસ તમારા હાથ બે હાથ
રાજસ્થાન.
આખોટા કરી કરી ગબ્બર દવા ચોકડી આવી ગઈ છે આપણે. મસ્ત પબ્લિક પણ ખૂબ છે અંબાજીમાં.
મારું ઓલું લેવું.
વિકા બોલે, વિકા બોલે, જય અંબે.
આવા હા.
વ્લોગ બનાવવાનો.
હે?
કોરોના વ્લોગ બનાવવાનો આવે.
ઓવે કયો ઘોડો?
બટન દબાવ ચાલુ છૂટો બધું દેખાય.
બોલો મિત્રો, છોટો છોટો ચાલતો ગયો વરસાદ ને.
વરસાદ ચાલુ થઈ ગયો એટલે થોડો થોડો
છોટો પાણી ચાલુ થઈ ગયો છે.
એના કિચન ને પ્લાન લેવા જવો પેલા હેરતા કરવા દેવા જતો જ નહીં.
આપણે ગબ્બર લાવવા માટે દેખો, ગબ્બર હજી 3 કિલોમીટર છેટો છે અને
એકલો એકલો બીજો પડી જાય કે
વિરમપુરા 3 કિલોમીટર છે, વાલપુર 3 કિલોમીટર છે, પછી મોન્ટાબુ રોડ 50 કિલોમીટર છે.
લઈ જાય ને અરે લાવો તને બાજુ ના એ બાજુ વિચારવાનો.
અહીંથી ગબ્બર વાળી ચોકડી છે.
જય અંબે જય અંબે. ગુજરાતી થાળી ફૂલ ડીશ ફક્ત 100 રૂપિયા.
હા હા,
તેમજ દાળ બાટી, પાવભાજી તથા ચા અને પૌવા.
3 કિલોમીટર ગબ્બર ચડા રહ્યા.
જય અંબે જય અંબે જય અંબે. ગુજરાતી થાળી ફૂલ ડીશ ફક્ત 100 રૂપિયા.
ગબ્બર દેખો, ગબ્બર થોડો થોડો દેખાય છે આપણને, દેખાય છે થોડો થોડો ગબ્બર દેખાણો છે આપણે. એટલે આપણે ગામમાં બાર પછી લાજીને હેડ્યા છે.
હું તો એ શું અને સ્ટેજ ઓલી જો છે. હા, બંદૂક
એ તો આગળ બીજા આપણે
શેર પીસ ડુપ્લિકેટ.
વસ્તી ફૂલ છે અંબાજીમાં, એલસીડી પાસે
બધું દેખાય છે.
ગબ્બર ની ચોકડી આવી ગઈ છે.
ગબ્બરે ગબ્બર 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 માટે નીકળી ગયા છીએ.
બસો ભરો અહીંયા આપણે ડીસાની બસો ભરો અહીંયા આવી ગઈ છે.
તમારા સગા તમારી રાહ જોઈ રહ્યા છે.
પોલીસ મિત્રો બેઠા છે વધારે થોડી કેમ કે આપણે વધારે હાથ ઉભા એના
તમારા હગા તમારા હાથ છોડી ગયા. ખોદા એમ જ દેવાનો છે.
જો ગબ્બર વાળી ચોકડી.
અરવિંદ પટી ગયું છે, પોણે હારે ખાઈ ગયું છે.
જે મિત્રો પપ્પા હેડતા હોય એ કોમેન્ટ કરજો અને સપોર્ટ કર્યા વગર રહેજો મત, સપોર્ટ કરજો જરૂર.
અરવિંદજી કેમેરાથી જે હોયની ખુશીમાં ઘર ભેગા થયો, તમારા બાપ તમારી વાટ જોઈ બેઠા છે.
કેમ કે આપણે સપોર્ટની જરૂર છે. આ બસ તો ભરવાય છે ગબ્બરની ચોકડી અહીંયા બસો ભરવાય છે, એટલે જેને આવવું હોય એને આવી જાય બસો. ડીસા પાલનપુર બધી ભરાય છે. મહેસાણા અમદાવાદ વાળી ચોકડી આવી ગયા ફાઇનલ. આપણે 3 કિલોમીટર છોટો છે એટલે ગબ્બર જવાનું છે. જય ગબ્બર. ગબ્બર મંદિર દેખી લો, ઉપર ગબ્બર મંદિર આવી ગયું છે. 51 શક્તિપીઠ દર્શન પ્રાથમિક બસોની પણ લાઈન લાગી ગઈ છે. આપ સૌ ભાદરવા પૂનમને મેળાનો હાર્દિક આનંદથી આવકારીએ છીએ. જોઈ લો, ફૂલ ટ્રાફિક છે અત્યારે. બસોની ફૂલ ટ્રાફિક છે અને વસ્તી હેડે છે, માના ભક્તો હેડે છે. ચલો, બ્લોકમાં કન્ટિન્યુ રહેતો એટલે આપણે આગળ બતાવો. બ્લોક દર્શન કરવા જઈએ ગબ્બરે. છોકરો નતા લીધા અમે, એટલે આઈ જાય દર્શન કરી ફટ. આમ અમારે આપણે દર્શન કરી. હા, ભણો માવડો કેટલા આવ્યો તો જોતા ને હેડ.
હો મત રાખી.
એ થોડા થોડો ઉલકા ઉભા રહો લે, ઉલકા ઉભા રહો, બસ બસ આવા કરો. સાગરો બા ચોથી માં આવી ગયો મકાન એટલે.
એ જય અંબે ગુણ દેલા આ વિડિયો બને બ્લોગ લ્યા. જય અંબે, જય અંબે.
બને જ રહ્યા. બધા છોડીને આવ્યો છે. અરે દર્શન કરીને આવી ગયા છે આપણે.
તમે અહીંયાથી હેડ્યા ને, તમે ત્રિશુળિયા ઘાટે તમારી ચડીને ચડી મોને સાગરો બી જણા હતા. તમે જો ત્રિશુળિયા ઘાટે ચડવાનું ચાલુ કર્યું ને પહેલા કેમ્પે, તમે અહીંયાથી ચા પીને હેડ્યા ને અમે કેમ્પે આવીને બેઠા.
આપણે દર્શન કરવા આવવાનું છે હવે.
એટલે હેડતા ને બધાને માલિશ કરી દે.
સારું બોલે છે.
થોડુંક વાય કરવું પડે, થોડુંક આગળ કરો.
ઓલો વિડીયો ફેમસ હેડેરો છે.
હાજી.
ચલો. હારા નહીં, આપણે દ્વારાથી હેડ્યા છે. કોઈ અંબે માં નહીં મળી.
જય અંબે ગિરનારી, જય ગિરનારી.
આય.
અંબાજી અમને પેલા મળવા આવ્યા હતા.
ચલો મિત્રો, આપણે હવે દર્શન કરવા. હા, ગબ્બર ના દર્શન કરાઈ ગયું મસ્ત. આટલા ગબ્બર દર્શન થાય છે મસ્ત. આટલા ગબ્બર ગબ્બર દેખાય છે એટલે આપણે લોકેશન આટલા ગબ્બર નું મસ્ત આવે છે. જોઈ લો મિત્રો, આ ગબ્બર અંબે માં પહોંચી જાય, પહોંચી જાય આપણે હમો ગબ્બર વાળો. અહીંયા આપણે દર્શન કરવા ચડવાનું છે. દેખી લો, આપણે આગળ જઈને બ્લોક ચાલુ કરશું પડે.